નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂતો માટેના મોટા મહત્વપૂર્ણ સમાચાર, જેમાં પાક ધિરાણ, કપાસ, ચણા, ઘઉં બાબતના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલશો નહીં. તો પહેલાં મોટા સમાચાર હવામાન બાબતે જોઈએ તો રાજ્યમાં ધીમી ગતિએ થતું ઠંડીનું આગમન, સુસવાટા મારતા પવનોને કારણે થતો ઠંડીનો અહેસાસ. ગુજરાતમાં હજુ પણ ચાર દિવસ ઠંડી રહેવાની શક્યતાઓ. અનેક શહેરોમાં તેર ડિગ્રીથી પણ નીચું તાપમાન. તો આઠ પોઈન્ટ બે ડિગ્રી સાથે નલિયા ઠંડુગાર, તો ગાંધીનગરમાં તેર અને અમદાવાદમાં ચૌદ ડિગ્રીનું તાપમાન. અન્ય તરફ ચણાના સમાચાર જોઈએ તો દેશી ચણામાં વેચવાલીના અભાવે ક્વિન્ટલે પચાસ રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. દેશી ચણાની આવકો હજી પણ આગામી પંદર દિવસ બાદ વધવા લાગશે તેવી ધારણાને પગલે બજારમાં મજબૂતાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આગામી દિવસોમાં વેચવાલી કેવી રહે તેના પર સમગ્ર બજારનો મુખ્ય આધાર. તો ચણાની આવકો પંદર દિવસ બાદ વધે તેવી ધારણાને લઈને આગામી દિવસોમાં મોટો સુધારો થાય તેવા સંજોગો ઓછા જોવા મળી રહ્યા છે. તો વેચવાલી વચ્ચે જો વધુ વેચવાલી આવશે તો બજાર વધુ નીચે આવી શકે છે. અન્ય તરફ ઘઉં સમાચાર જોઈએ તો ઘઉંની બજાર ભાવ અથડાઈ રહ્યા છે. આવકો થોડી ઘટી રહી છે ત્યારે ઘઉંની બજારમાં વેચવાલી ઓછી છે, પરંતુ સામે ડિમાન્ડ વધુ સારી હોવાને કારણે બજારને ટેકો મળી રહ્યો છે. ત્યારે ઘઉંની બજારમાં અત્યારે ફ્લોર મિલોની ડિમાન્ડ સારી હોવાને કારણે બીજી તરફ એફસીઆઈના જે માલો છે તે સાપ્તાહિક ધોરણે વેચવાલી સારી આવી રહી છે. તો આ સપ્તાહે પણ ઘઉંનું વેચાણ ત્રણ પોઈન્ટ પચાસ લાખ થાય તેવી ધારણાને પગલે ઘઉંની બજારમાં આગામી દિવસોમાં બજાર સુધરતી અટકી શકે છે. તો અન્ય તરફ કપાસમાં મંદીનો ગભરાટ ધીમે ધીમે પૂર્ણ થવા તરફ, ભાવ આગામી દિવસોમાં સુધારા તરફી જોવા મળી શકે છે. કપાસની આવકો ઘટી છે તો આ વર્ષે પાંચ પોઈન્ટ પાંચ લાખ ગાંસડી રૂની નિકાસ થઈ છે. ત્યારે માર્કેટના સૂત્રો પ્રમાણે અત્યાર સુધીમાં એક પોઈન્ટ દસ કરોડ ગાંસડી રૂ કપાસ ઠલવાઈ ચૂક્યો છે, જે ગત વર્ષે એંસી લાખ ગાંસડી હતો. જ્યારે અત્યાર સુધીમાં પાંચ પોઈન્ટ પચીસ લાખ ગાંસડી રૂની નિકાસ થઈ છે, જે ગત વર્ષે માત્ર દોઢ લાખ ગાંસડીની હતી. જ્યારે આ વર્ષે ત્રણ લાખ ગાંસડી આયાત થયું છે રૂ, અને જે ગત વર્ષે ચાર લાખ ગાંસડી રૂ આયાત થયું હતું. ત્યારે કપાસના જે આવકો છે તે ઘટવા લાગી છે, ત્યારે આગામી દિવસોમાં ભાવમાં થોડો સુધારો જોવા મળી શકે છે. અન્ય તરફ પાક ધિરાણ બાબતે મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા સમયે કેશ પેમેન્ટ આપવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ સિસ્ટમ કરી આપવામાં આવે તેવી ખેડૂતોની માંગ, કારણ કે ખેડૂતોને બેંકના લોનના પૈસા ચૂકવવા માટે બહારથી વ્યાજે પૈસા લઈ અને જે આ રકમ છે તે ભરપાઈ કરવી પડે છે, જેના કારણે ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો આ સંજોગોમાં ખેડૂતોને બે હજાર ચોવીસની વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, ત્યારે આ ચૂંટણી પહેલાં ધિરાણ બાબતે કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવે તો ખેડૂત મિત્રોને ચોક્કસપણે રાહત મળી શકે છે પાક ધિરાણ બાબતે.